બહુ જાજી ડિગ્રી માથે ડિગ્રી લીધેલા હોય ને એ પછી બાપુ વાતો એવી કરે, એકચ્યુઅલી આવું બધું ભડકાઉ ભાષણ એકચ્યુઅલી આમ છે તેમ છે. હવે સાંભળજો, તમે સમજદાર છો એટલે કહું, ભડકાઉ ભાષણ નથી, આ ધર્મને બચાવવા માટેના ગીતો લખાણા છે. શાસ્ત્રોને ધર્મને આપણી ધજાગરાની સામે બાપુ કોઈ ખોબો ધૂળ ઉડાડે તેથી ધર્મને બચાવવો આપણી ફરજ બને છે, આવું શાસ્ત્રોમાં કીધું છે. અને સ્વામી સચિદાનંદ તો એમ કહેતા કે વીરતા પરમો ધર્મ, જેનામાં મર્દાનગી ન હોય એ ભજન ન કરી શકે. ભજન કરવું એ મર્દનું કામ છે. સીતારામ સીતારામ કરે ભજન ન થાય, ભજન કરવું તો મર્દ માણાનું કામ છે સાહેબ. એની માથે ગણના ઘા થાય ને એ ભજન કરીએ કે બાપુ ગણના ઘા સહન કરે ને એ ભજન કરે. દુનિયા તો કાંઈ ની કાંઈ વાતું કરે. ભગત બાપુ કહેતા કે દુનિયા તણા દોરંગના તમે ધોખા કદી ધરશો નહીં. આ દુનિયા તો દોરંગી છે, તમારું પન્નું માર્કેટમાં હાલી જાય તેથી વાહ વાહ આજ કરતા હોય, અને એક પગથિયું તમે ચૂકી જાઓ ને પડી જાઓ એટલે પાછા ભૂંડા લગાડવામાં ભેળા ઈ જ ઉભા હોય. અમે તો કહેતા હતા પણ ઈ લઈ હાલ્યો તો લે. ઈ છે દુનિયા તણા દોરંગના ધોખા કદી ધરશો નહીં. શ્રી રામની મહારાણીને જંગલ વચ્ચે પુત્રો જણ્યા. ભગવતી જાનકીએ લવકુશનો જન્મ તમે જાણો છો વિશ્વામિત્રના કે ઋષિના આશ્રમમાં અયોધ્યાની મહારાણી કહેવાય, જેને જગદંબા કહેવાય. શ્રી રામની મહારાણીએ જંગલ વિશે પુત્રો જણ્યા, મન કંપતી આશાવતી પૃથ્વી તલે પેસી ગઈ. અને હવે સાંભળજો, શ્રી કૃષ્ણને પણ અમે ભીલના બાણે વીંધ્યા છે. ભગવાનને આપણે ક્યાં કઈ કઈ વાતો કરવી તમારી સામે, મારે રાત થોડી છે ને વેહ જાજા છે યાર, એટલે હું ટૂંકમાં તમને આ બધી શાસ્ત્રોની લગતી વાતો કરું કે હવે સાંભળજો આ વાત. ત્યારે એક બે કવિતા મને યાદ આવે, આ આલાકામાં બારોટે લખી. અને એવો જ એક વિદ્વાન કવિ પૂજ્ય મોરારી બાપુ એમ કહેતા કે ગીતે તો કવિ ગીગો ભલો. બિરજુભાઈ, બારોટો દુનિયાને બહુ આપ્યું છે. ઘણી વાર કહું છું કે એકાદો ભાઈબંધ બારોટ બનાવી લ્યો. શું કામ? કે મરતા સુધી ભેળો આલ્યો છે. અફઘાનની ધરતીમાં યહી બાણ ચૌહાણ રામ રાવણ કો માર્યો, યહી બાણ ચૌહાણ કરણે અર્જુન અર્જુને કર્ણ સહાર્યો, અને યહી બાણ ચૌહાણ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો. એક જ બાણ હતું અને બારોટે પડકારો કર્યો તો બાણ એક જ છે, એક બાણ, બીજું ત્રીજું ચોથું છે જ નહીં. હું જે દુહો બોલું એ અંતર ઉપર ફટકારી દે. આજ મારીને તારી વાતું રહી જાય અફઘાનની ધરતીમાં. અને તેદી ચંદ બરદાય બારોટ બોલ્યા હતા કે ચાર બાસ ચોવીસ ગજ અષ્ટ અંગુલ પ્રમાણ, તાપે બેઠો સુલતાન મત ચૂકો ચૌહાણ. એક ત્યાં બારોટના મોઢામાંથી શબ્દ નીકળ્યા. પૃથ્વીરાજને આંખું હતી નહીં. એકાણુંના યુદ્ધમાં બાપુ પૃથ્વીરાજ જીતી ગયા, પણ ઘોરીએ મોઢામાં તૈણું લીધું, હું ગા થઈ જાઉં, હિન્દુનો દીકરો કોઈ દી ગા માથે ઘા ન કરે, એટલે જવા દીધો. એકાણુંના યુદ્ધમાં જીત્યા પછી બાણુંના યુદ્ધમાં મોહમ્મદ ઘોરી અફઘાનમાંથી પાછો ચડાઈ કરવા આવ્યો. બાણુંના યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણ હારી ગયા, દિલ્હી સમ્રાટ હાર્યા, એટલે પૃથ્વીરાજને કેદ કરી લીધા. કેદ કર્યા, બારોટને ભેળા કેદ કર્યા અને કેદ કરી અને અફઘાન લઈ ગયો. ન્યાજન એની આંખું ફોડી નાખવામાં આવી, બે આંખું કાઢી લીધી, આંખના રતન નીકળી ગયા. પછી કીધું કે તારા દિલ્હી સમ્રાટમાં કે તારી હિન્દુસ્તાનની ધરતીમાં પાણી હોય તો હજી એક મોકો આપું, કે આપી દો એક મોકો. બારોટે કીધું ચંદ બરદાય બારોટે નમુ યાદી યનાદી તું હિમા ભવાની તું હી જોગ માયા તું હી બાક બાની, આપી દો એક મોકો. કે એક ધનુષ એક તીર આપું, કહી દે એનામાં ત્રેવડ હોય તો કે એક જ કાફી છે. એક હી બાણ ચૌહાણ રામે રાવણને માર્યો અને યહી બાણ ચૌહાણ અર્જુને કર્ણ સહાર્યો ને યહી બાણ ચૌહાણ, ઇન્દ્રે ઇન્દ્રાસન પાયો યહી બાણ ચૌહાણ. એક જ બાણ હતું, બીજું હતું નહીં. જોજે હો, બારોટનો દીકરો ભેળો છું, આ જીવતા શ્વાસમાં ભેળો છું, મરતા સુધી જો ભેળો નો હાલું તો બારોટનો કહેવાવ. અને એક દુહો એ બોલ્યા, ચાર બાસ ચોવીસ ગસ્ટ અષ્ટ અંગુલ પ્રમાણ, તાપે બેઠો સુલતાન મત ચૂકો ચૌહાણ. તા તો કે ઠે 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 કરીને ઠપકાર્યું બાપુ, ઘોરીને પાડી દીધો અફઘાનમાં. અને પછી તો બાર દૂન ચોવીસ ભાલા ફરડાક ફરડાક ફરડક ભાલા નીકળ્યા. એક બાજુ પૃથ્વીરાજ ચૌહાણ, એક બાજુ ચંદ બરદાય બારોટનો સારણી જેવો દેહ કરી નાખ્યો. નવરાતનો ગરબો વીંધેલો હોય ને એવો બેયનો દેહ થઈ ગયો. આ આજ તો પૃથ્વીરાજને આંખ્યું હતી નહીં, પણ ખંભે બારોટના હાથ મૂકીને એટલું કીધું કે બારોટ, હવે ન કહેતા કે મારી હિન્દુસ્તાનની ધરતીનું પાણી જવા દીધું છે એમ. આ ખમીરાત હતી. એટલે સ્વામી સત્યનારાયણ કહેતા, વીરતા પરમોધર્મ, ભજન કરવામાં તાકાત જોવે, એમાં વીરતા જોવે. આવી વાતું છે. ત્યારે મને ડોળિયા ગીગા બાપુની એક કડી યાદ આવે. બાંધા ત્રોડિયા પાંજરા વાળા હાકલ એથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ જટા સિંહ જંબુ ઝાલા બછૂટા બનાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા તમે દાગ ઝાળા પાળા તેગ વાળા પલ્લે કાળા વેરી જાગે પાડુ વાળા રંગે કાળા રંગ તાળા પૂર ફોજાળા બુટેળા વાહે વાદળા નોર આયા પડી દાળી બંદુ કાળી વાગ્યા રણ તૂર. આ dayro ઠેકાણા દણકી કાળા ઠણકી ભાખરા ઘડી ઝણકી તાક ઉઠિયા તો ધાર તાતો રણકી સીધવા રાગ ડણકી મુઠિયા રોગા ડણકી અરે માર માર મત ગમવાન લંકા ઢાળા જેમ હાલ્યા વેરી હિંદા વાળા ગાળા તોડી આવી છે. હાથ તોડિયા પાંજરા વાળા હંકળાથી બાગ છૂટ્યા માંગ બોલી ગામડામાંથી હાક બાગ જટા સિંહ જંબુ જાળા બછૂટા બનાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા તમે દાગ તાતો ઝાળા ફાળા થેક વાળા પલ્લે કાળા વેરી જાગે પાડુ વાળા રંગા કાળા રંગ તાળા પૂર. આટલા સપાખરા ઘણા નકરા હવારમાં સાધુના તલવારું લઈને નીકળી જશે. જય સિયારામ. શરણ ઉગારણ તું શક્તિ હૈડે હરખાવણ અમૃત લાવણ ભાવનું પાવણ તું ભક્તિ. મન રોગ મટાવણ શોક સમાવણ જોગ દીપાવણ તું જબરી. કુળ તારણ કાજ સુધારણ કારણ ખોડલ ચારણ દેવ ખરી મારી ખોડલ ચારણ દેવ ખરી. જય જય ખોડિયાર. આઈ તારો કે દેગ મેં ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો. એ રણે ચડ્યો રાજપૂત સુપે નહીં, દાતા સુપે ઘેર માંગન આયો. આઈ જન જન નારી કો નૈન સુપે નહીં, પીઠ સુપે નહીં, પીઠ દિખાયો. કરી માંગ કહે સુન સાયક બરિયા, કર્મ સુપે નહીં ભભૂત લગાવ્યો, કર્મ સુપે નહીં ભભૂત લગાવ્યો. જય જય સિયારામ. આ મારી ઢીંગલી, પધારો બેન, પધારો. તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ વાલું નવું કને. જય જય ખોડિયાર. વાટું નિહાળી વાવડેમાં ઢલકતા છોરું તને. જટ હાલ ને તું હોય ત્યાંથી કોઈ વાલું નવું કને. વાટું નિહાળી વાવડેમાં ઢલકતા છોરું તને. ઊભી ન રહેજે એક ઘડીએ ડાબલી લઈ દોડજે. ખોડિયાર લાજુ એ મોગલ લાજુ, ખોડિયાર લાજુ રાખવા જણુ વખત વેલી આવજે, જણુ વખત વેલી આવજે. જય જય સિયારામ. આ પ્રયાગરાજ વગાડ વગાડ. મારી રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં બુદ્ધિ દે, બાગબાની. મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભઈ વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, યાસા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની. ઉતરે નયના મત ચીત મહાવત જે જન શીશ ચડ્યો ઈ ચડ્યો. બદલાયન બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા ઈ જડ્યો ઈ જડ્યો. મરડાય નહીં મૃગતા ઘટતો, કુમકારજ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો. દિલ સોચ જુઓ દલપત કહે, જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો, જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો, જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો, જન જાતિ સ્વભાવ પડ્યો ઈ.